N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઈન્ટરનેશનલ એરપોર્ટ પર સૌપ્રથમવાર ઈન્ટેલિજન્ટ ક્લિનિંગ રોબોટ્સ તૈનાત કરાયા. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ ઈન્ટરનેશનલ એરપોર્ટ મુસાફરોની સુવિધાઓ માટે સતત અપગ્રેડ કરતું રહ્યું છે. સુવિધાઓમાં વૃદ્ધિનો ક્રમ યથાવત રાખતા અમદાવાદ એરપોર્ટ પર સૌપ્રથમવાર ઇન્ટેલિજન્ટ ક્લિનિંગ રોબોટ તૈનાત કરવામાં આવ્યા છે. હવે એરપોર્ટ ટર્મિનલ પર મુસાફરોને વધુ સ્વચ્છ અને સુઘડ વાતાવરણ મળી રહે તેની રોબોટ ખાતરી કરશે. અમદાવાદના એરપોર્ટ પર હવે કંટાળાજનક મેન્યુઅલ સફાઈના દિવસો ગયા. વધુ ટ્રાફિકવાળા વિસ્તારોમાં ટર્મિનલ અને ફોરકોર્ટમાં નવા ઇન્ટેલિજન્ટ રોબોટ સુવિધાઓમાં વધારો કરશે. એટલું જ નહીં, જરૂર પડે તેમાં વધુ વિસ્તારો ઉમેરવાના વિકલ્પો પણ ખુલ્લા રાખવામાં આવ્યા છે. ઇન્ટેલિજન્ટ ક્લિનિંગ રોબોટ્સની સ્થાપના એસવીપીઆઈ એરપોર્ટની સુવ્યવસ્થિત જાળવણી અને ઓપ્ટિમાઇઝિંગ પ્રક્રિયાઓ માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તે સુગમ પ્રવાહ, જાળવણીના ઉચ્ચ ધોરણોને સુનિશ્ચિત કરતા કુદરતી વાતાવરણની ખાતરી કરે છે અને સમયનો બચાવ કરે છે. ભારતીય ઉડ્ડયન ઉદ્યોગમાં અમદાવાદ એરપોર્ટ મુસાફરોના અનુભવ અને તકનીકી નવીનતામાં અગ્રણી સ્થાન ધરાવે છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।